નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું છું આપણી સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર dhorajiથી સામે આવી રહ્યા છે, જ્યાં ગુજરાતમાં સહકારી ક્ષેત્રને લઈને લલિત વસોયાના પ્રહાર. ગુજરાતમાં સહકારી ક્ષેત્રને લઈને લલિત વસોયાના પ્રહાર, જે ભાજપના જૂથ વચ્ચે હરીફાઈ મુદ્દે વસોયાનું નિવેદન કે જ્યાં કહ્યું કે અમારાથી ન સચવાયા તમારાથી ક્યાં સચવાશે તેવું લલિત વસોયાએ જણાવ્યું છે. ત્યારે ઇફકોમાં મેન્ડેટના વિવાદના પડઘા હજુ શાંત નથી પડ્યા, હવે નાફેડમાં પણ ભાજપનો જૂથવાદ સામે આવ્યો છે. સહકારી ક્ષેત્રમાં ભાજપની સામે ભાજપનું જ જૂથ તેવું લલિત વસોયાએ જણાવ્યું છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે dhorajiથી, જ્યાં લલિત વસોયાએ જે પ્રહાર કર્યા છે ત્યારે ગુજરાતમાં સહકારી ક્ષેત્રને લઈને લલિત વસોયાના પ્રહાર કે જ્યાં ભાજપના જૂથ વચ્ચે હરીફાઈ મુદ્દે લલિત વસોયાનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે તેમણે જણાવ્યું છે કે અમારાથી ન સચવાયા તમારાથી ક્યાં સચવાશે તેવું લલિત વસોયાએ કહી અને આકરો પ્રહાર કર્યો. ત્યારે ઇફકોના મેન્ડેટના વિવાદના પડઘા હજુ શાંત નથી પડ્યા, ત્યારે નાફેડમાં પણ ભાજપનો જૂથવાદ સામે આવ્યો છે તેવું લલિત વસોયાએ જણાવ્યું છે કે જ્યાં સહકારી ક્ષેત્રમાં ભાજપની સામે જ ભાજપનું જૂથ તેવું લલિત વસોયાએ જણાવ્યું છે.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અવારનવાર મીડિયા સામે આવી અને જાહેરની અંદર બણગાઓ મારતા હોય કે સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ આપી અને ચૂંટણી લડીશું. પાંચસો થી વધારે ચૂંટણીઓની અંદર મેન્ડેટ આપ્યા અને ત્યાર પછી ઇફકોની અંદર જે બનાવ બન્યો એમાં પણ ભારતીય જનતા પાર્ટીના લોકો મૌન છે. આજે ઇફકો બાદ ક્રિપકોની અંદર પણ એ જ સ્થિતિ થઈ છે. ત્યારે મારે કહેવું છે કે જે અમારાથી નો હચવાણા એ તમારાથી થોડા સચવાય. એટલે મેન્ડેટની વાતો અને ખોટી શિસ્તની વાતો ભારતીય જનતા પાર્ટીએ બંધ કરી દેવી જોઈએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીના આબરૂના લીરા લોકસભાની ચૂંટણીમાં અને ત્યાર પછી આ સહકારી ક્ષેત્રની ચૂંટણીમાં ઉડ્યા છે.